ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran4 swadhayaypothi ગણિત ભાગ 2, એમાં પાઠ નંબર જે 4 છે ટીક ટીક ટીક, એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આપણે શરૂઆત કરી દઈએ. પહેલો પ્રશ્ન છે કે ચાર મિત્રો ઘડિયાળમાં સમય જોઈએ છે, કોણ સાચું? યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પેલી ઘડિયાળમાં 1 વાગ્યો છે, તો અંજલિ સાચી કહેવાય કે 1 વાગ્યો છે. બીજી ઘડિયાળમાં 3 9 વાગ્યા છે, તો જેમ્સ હાસો, તો કે એમાં 9 વાગ્યા બતાવ્યા છે. ત્રીજી ઘડિયાળ છે 4:30, તો એમાં ભૌમિક હાચો કે 4:30 અહીંયા બતાવે છે. આ રીતે તમારે ટીક કરી દેવાનું છે, વિકલ્પ પસંદ કરવાનો છે. બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ ઘડિયાળ સાચો સમય દર્શાવે છે? તો જો આમાં 3:10 થઈ છે, તો એ નામની ઘડિયાળ છે એમાં 3:10 થઈ છે. બીજી ઘડિયાળ છે એમાં 5:45 થઈ છે, તો ડી ઘડિયાળમાં 5:45 છે. ત્રીજી ઘડિયાળમાં 8:25, તો આમાં પણ 8:25 બી ઘડિયાળ છે. પછી ત્રીજો ક્વેશ્ચન છે કે નીચેના ચિત્રો પરથી કહો કે મિનિટ કાંટાને ખેંચતા કેટલો સમય લાગશે? તો જો આમાં 3થી 3:30 એટલે કેટલો સમય લાગે? તો કે 30 મિનિટ. પછી આમાં 2થી 4 એટલે 2 કલાકનો સમય લાગશે. અને આ ત્રીજી ઘડિયાળ છે એમાં 8:10થી 8:30 સુધી એટલે 20 મિનિટનો સમય લાગશે. આગળનો ચોથો પ્રશ્ન છે કે નીચે આપેલી પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ માટે તમને વધારે સમય લાગશે? તો કે તમારી શાળાના મેદાનની સફાઈ કરતા. પાંચમો ક્વેશ્ચન છે, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ કરતા તમને ઓછો સમય લાગશે? તો વાળ ઓળાવવા. પછી છઠ્ઠો પ્રશ્ન છે, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ કરતા 1 મિનિટ કરતાં વધારે સમય થાય? તો શાળાએથી ઘરે જવામાં. સાતમો પ્રશ્ન છે, કઈ પ્રવૃત્તિ 1 મિનિટ કરતાં ઓછા સમયમાં કરી શકાય? તો ઊભા થવું. પછી છે આઠમું, કઈ રમત 1 કલાક કરતાં ઓછા સમયમાં પૂર્ણ થશે? તો કે કબડ્ડી. ટીક કરેલું જ છે. નવમું છે કે રમણ 7:45 વાગ્યે ગૃહ કાર્ય કરવા બેસે છે, એટલે 7:45. તેનું ગૃહ કાર્ય 15 મિનિટમાં પૂર્ણ થાય છે, ત્યારે તે ઘડિયાળ સામે જોઈએ છે, તો તે વખતે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે 8 વાગ્યા છે. દસમું છે કે સાંજના 6 વાગે એટલે કે 18 કલાક કહેવાય. પછી તારીખ 1/9/17ને કઈ રીતે લખી શકાય? તો 1 સપ્ટેમ્બર 2017, એ વિકલ્પ. બી વિકલ્પ, 12મું છે, 24 ફેબ્રુઆરી 2018ને અંકોમાં કઈ રીતે લખાય? તો બી છે એ 24/2/2018. 13મું છે, જ્હોન અમદાવાદથી તેના પિતાજીને તારીખ 18/1/2018ના રોજ પત્ર લખે છે. આ પત્ર તેના પિતાજીને તારીખ 27/1/2018ના રોજ મળે છે. તો તેના પિતાને પત્ર કેટલામાં દિવસે મળ્યો? તો 10 દિવસે આવશે જવાબ. પછી 14મું છે, જૈની તેના બા બાપુજી સાથે તારીખ 20/2/2018થી 24/2/2018 સુધી કચ્છના પ્રવાસે ગઈ. તો તે કેટલા દિવસ માટે પ્રવાસ ગઈ? તો કે 5 દિવસ માટે. 15મો ક્વેશ્ચન, વિદ્યા તારીખ 6/11/2017થી 4 દિવસ માટે શાળામાં ન જવા માટે તેના વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી લખે છે. તો તેણે કઈ તારીખ સુધી રજા માટે માંગણી કરી હશે? તો 19/11/2017 સુધી. 16મો ક્વેશ્ચન છે, ગણેશ દરરોજ 7 કલાક સૂએ છે, તો અઠવાડિયામાં કેટલા કલાક સૂતો હશે? તો કે 49 કલાક. 17મું, ટેનિસની મેચ 5:20 PM પર પૂરી થઈ. જો આ મેચ 3 કલાક સુધી ચાલી હોય તો આ મેચ કેટલા વાગ્યે શરૂ થઈ છે? તો 5:20માંથી 3 બાદ કરો એટલે કે 2:20 બાદ વધે, એટલે કે 2 કલાકને 20 મિનિટ સુધી શરૂ થઈ છે, સોરી. પછી 18મું છે કે ધ્વનિને શાળાએ જતા 35 મિનિટનો સમય લાગે છે. જો પોતાના ઘરેથી સવારે 10:10 નીકળે, 10 વાગ્યે નીકળે શાળાએ જવા, તો કેટલા વાગ્યે પહોંચશે? તો કે 35 મિનિટ લાગે છે, તો 10:10 નીકળે છે તો 35 મિનિટ એમાં બાદ કરો એટલે 10 ને સોરી બાદને વત્તા કરવાના, એટલે 45 મિનિટ થાય પૂછતા, એટલે 10:45 શાળાએ પહોંચશે. પછી જુઓ અને પૂર્ણ કરો કે મુન્નાની ઘડિયાળ અને મુન્નીની ઘડિયાળ. તો મુન્નાની ઘડિયાળનો સમય 4 વાગ્યા છે આમાં, મુન્નીની ઘડિયાળનો સમય આમાં 8 વાગ્યા છે. બંને ઘડિયાળ વચ્ચેનો સમયગાળો તો કે 4 કલાકનો સમયગાળો છે. પછી બીજી ઘડિયાળ છે, એમાં મુન્નાની ઘડિયાળનો સમય 24 કલાકની ઘડિયાળ મુજબ 7:15 અને મુન્નીની ઘડિયાળનો સમય 12 કલાકની ઘડિયાળ મુજબ તો 3:15. બંને ઘડિયાળ વચ્ચે એનો સમયગાળો તો કે 8 કલાકનો થશે. હવે આગળ વધીએ આપણે. નીચે આપેલ સમય ઘડિયાળમાં દર્શાવો. તો જુઓ, પહેલાંમાં 10 વાગ્યા છે, 10:50, એટલે તમારે આમ 10 અને એક કાંટો અહીંયા, એમ 50 આ રીતે.
55 થઈ ગઈ. નાનો કાંટો 10 અને 11ની વચ્ચે અને મોટો કાંટો અહીંયા 10. પછી બીજી 4 ને 5 બતાવેલા છે, દોઢ બતાવેલા છે, 9 વાગ્યે એ પણ બતાવેલા છે અને 11:35 પણ બતાવેલી છે. ચિત્ર જોઈ એના આધારે પ્રશ્નોના જવાબ છે. ઉત્પાદનની તારીખ કઈ છે? તો 2/8/2000, 2/5/2016. પછી આ દવા કઈ તારીખ સુધીમાં ઉપયોગમાં લઈ શકાય? તો કે 2/5/2019 સુધી. આ દવા તારીખ 3/5/2019 કે પછી તે પછી ઉપયોગમાં લઈ શકાય કેમ? તો કે ના, એ બગડી ગયો એટલે. આ દવા કેટલા વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય? તો કે 3 વર્ષ. આ દવા 2018ના વર્ષમાં ઉપયોગમાં લઈ શકાય? તો કે હા. જોડકા જોડો. 60 મિનિટ એટલે 1 કલાક, અહીંયા લખેલું જ છે 1 કલાક. 24 કલાક તો ત્રીજું એક દિવસ. એક ચતુર્થાંશ ભાગ, એક ચતુર્થાંશ કલાક એટલે કેટલું થાય? એક કલાકનો ચોથો ભાગ, એટલે એક કલાકમાં મિનિટ 60 આવે, 60નો ચોથો ભાગ તો 15 મિનિટ આવે, એટલે બીજું. 360 મિનિટ એટલે કેટલું થાય? તો કે 6 કલાક. અને 35 દિવસ એટલે પેલું 5 પખવાડિયા. હવે નીચે આપેલ કોષ્ટક જુઓ અને પૂર્ણ કરો. ઘડિયાળનો સમય 12 કલાક અને ઘડિયાળનો સમય 24 કલાક, તો 7:30 AM તો 7:30 જ આવશે. પછી 7 PM તો 19 કલાક આવશે. 11:15 PM તો 23:15 PM. પછી 3 AM તો 3 કલાક, 12 AM તો 00 અથવા 24 કલાક, 10 AM તો 10 કલાક. આ રીતે લખવાનું થશે. હવે જો અહીં નોંધ પોથી કે રોજનીશીના કેટલાક પાના આપેલા છે, તેનો અભ્યાસ કરો અને પ્રશ્નોના જવાબ આપો. તો જુઓ, પેલું છે 19 જુલાઈ 2010 કાવ્યાનો જન્મ થયો. પછી 15 ફેબ્રુઆરી 2011 કાવ્યાને પ્રથમ દાંત ફૂટ્યો. 20 એપ્રિલ 2011 કાવ્યા બેસતા શીખી. 1 મે 2011 કાવ્યા ભાંખોડીએ ચાલતા શીખી, ગોઠણથી આપણે ચાલતા હોય ને. 12 જૂન 2011 કાવ્યા પ્રથમ વખત ઊભી થઈ. 16 ફેબ્રુઆરી 2011 કાવ્યાએ કેળું ખાધું અને 22 જુલાઈ 2011 કાવ્યાએ બે પગે ચાલવાનું શરૂ કર્યું. પ્રશ્નોનો જવાબ છે, કાવ્યાના જીવનકાળને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો A B C D E પ્રમાણે આખું ગોઠવી દેવાનું થશે. પછી 16/2/2011ના રોજ કાવ્યએ શું કર્યું? તો કે 16/2/2011 તો કે કાવ્યાએ કે પહેલું કેળું એને ખાધું એમ.
પછી બીજો ક્વેશ્ચન, ત્રીજો છે, કેટલી ઉંમરે કાવ્યા ભાંખોડીએ ચાલતા શીખી? તો 10 મહિને કાવ્યા ભાંખોડીએ ચાલતા શીખી. 14, સોરી, 14મું નહીં, ચોથું, કાવ્યા બેસતા શીખી ત્યારે તેની ઉંમર કેટલી હતી? તો કે કાવ્યા બેસતા શીખી ત્યારે તેની ઉંમર 9 મહિના હતી. કાવ્યાએ પ્રથમ શું કર્યું? તો કે દાંત ફૂટ્યા. પછી છે, રવિવારે સવારે 10 વાગ્યે વરસાદ પડવાનો શરૂ થયો અને બપોરે 3:15 વાગે બંધ થયો. તો વરસાદ કેટલો સમય પડ્યો? તો કે 5 કલાક અને 15 મિનિટ વરસાદ પડ્યો. 25. પછી 26મો પ્રશ્ન છે કે અહીં એક તાજા કેળા વેફરનું પેકેટ આપેલું છે, તેના પર ઉત્પાદનની તારીખ અને સમાપ્તિ તારીખ દર્શાવેલ છે. તો આ વેફર કેટલા સમય સુધી ખાવા લાયક રહેશે? તો કે 6 મહિના સુધી ખાવા લાયક રહેશે. પછી જો સોમવારે 5:55 વાગ્યે સૂરજ ઉગ્યો અને દિવસની અવધિ 13 કલાક અને 5 મિનિટ હોય તો સૂરજ કેટલા વાગ્યે આથમ્યો હશે? તો સાંજે 7 વાગ્યે આથમ્યો હશે. પછી 28 છે, અનિતા ઘરેથી શાળાએ જવા માટે 9:35 વાગ્યે નીકળે છે, તો શાળાએ 10:15 વાગ્યે પહોંચે છે. તો અનિતાએ ઘરેથી શાળાએ જવા માટે કેટલો સમય લીધો? તો કે 40 મિનિટનો સમય લીધો. હવે છે એપ્રિલ મહિનાનું કેલેન્ડર આપ્યું છે, એના આધારે પ્રશ્નોના જવાબ છે કે સંગીતા આજથી એક અઠવાડિયા 5 દિવસ પહેલાં નવો ફોન લે અને જો 15 એપ્રિલે નવો ફોન લાવ્યો હોય તો આજની તારીખ કઈ છે? તો 27 એપ્રિલ હશે. 30મું છે, વર્ષમાં કુલ કેટલા અને કયા કયા મહિનામાં 31 દિવસ હોય? તો જુઓ, 7 મહિના હોય. વર્ષમાં કુલ 12 મહિના હોય અને 7 મહિના એવા છે કે January, March, May, July, August, October, December, એ બધા મહિના 31 હોય. પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન છે. યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે આપણે કે નીચે આપેલ ચિત્રમાંથી કયું ચિત્ર સવારનું છે? તો ચિત્ર નંબર એ. પછી આપેલી ઘડિયાળનો સાચો સમય કયો છે? તો કે 6 વાગ્યે. પછી ત્રીજું, નીચેનામાંથી કઈ ઘડિયાળ લખ્યા પ્રમાણેનો સમય દર્શાવે છે? તો 2:30, તો આ ઘડિયાળ આવશે સી. પછી મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગશે? તો કે 45 મિનિટ. આમાં કેટલા? 8 વાગ્યા છે અને 8ને પછી 9 કાંટો આવ્યો છે એટલે 45 મિનિટ સમય થાય. પછી સાંજના 8ને 24 કલાકની ઘડિયાળ પ્રમાણે લખતા 20 કલાક કહેવાય. સૂચના મુજબ કરો, આપેલ સમયને ઘડિયાળમાં દર્શાવો. તો જુઓ, સમય આપ્યો છે એમાં 11:30 છે, તો દર્શાવ્યું છે, 9:30 દર્શાવ્યા છે અને 5 પણ દર્શાવ્યા છે આપણે.
હવે સાતમું છે, ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે વનડે મેચ 16:30 કલાકે શરૂ થાય છે અને 23:30 કલાકે પૂરી થઈ જાય, તો આ વનડે મેચ કેટલો સમય લીધો? તો કે 7 કલાકનો સમય લીધો. પછી આઠમું છે, રીમા સવારના 8:15 કલાકે તેના ઘરેથી ચાલવા નીકળે છે. તે 1 કિલોમીટર ચાલે છે. આ અંતર ચાલવા માટે તેને 20 મિનિટનો સમય લાગે છે. તો તેણે 1 કિલોમીટર અંતર કેટલા વાગે પૂર્ણ કર્યું? તો 1 કિમી અંતર 8:35 વાગે પૂર્ણ કર્યું. નવમું છે, 4 અઠવાડિયા એટલે કેટલા દિવસ થાય? 4 અઠવાડિયા એટલે 28 દિવસ થાય. એક અઠવાડિયું 7 દિવસનું હોય. પછી કોષ્ટક પૂર્ણ કરો. માસના નામ અને એની સંખ્યા લખવાની છે. તો એક મહિનો ભૂલાઈ ગયો છે આમાં. June, February, March, December, April, September, October, July, May અને ઓગસ્ટ અને નવેમ્બર એક આપણે લઈ લીધો. એટલે જૂનમાં 30 દિવસ આવે, ફેબ્રુઆરીમાં 28 કા 29 હોય, માર્ચમાં 31, ડિસેમ્બરમાં 31, એપ્રિલમાં 30, જાન્યુઆરી 31, સપ્ટેમ્બરમાં 30 હોય, ઓક્ટોબરમાં 31, જુલાઈમાં 31, મે 31 અને ઓગસ્ટ 31 અને નવેમ્બર 30. આ રીતે સરસ મજાનો પાઠ જે છે ટીક ટીક ટીક, એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું છે. આ વિડીયો હવે અહીં પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા જે નવા વિડીયો આવે છે એ સૌથી પહેલાં તમને મળશે. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં.